એવા પરેશ ધાનાણીએ વધુ એક ટ્વિટર બોમ્બ ફોડ્યો છે. તેમણે કવિતા પોસ્ટ કરી છે અને કવિતા સાથે જે સિંઘમ ફિલ્મ આવી હતી તેના દ્રશ્યો પણ તેમણે મૂક્યા છે. તેમણે લખ્યું કે સરદારના અસલી વારસદારો હવે સિંઘમ બનશે, પ્રજા પર અત્યાચાર કરનારનો અહંકાર અમે તોડીશું તેવું પરેશ ધાનાણીએ કહ્યું. પરેશ ધાનાણી આજે રિક્ષા ચલાવતા પણ જોવા મળ્યા હતા. પરેશ ધાનાણી કે જે આજે વધુ એક અલગ અંદાજમાં જોવા મળ્યા, અલગ અલગ તે રૂપ ધારણ કરતા હોય છે. ક્યારેક ફર્નિચર બનાવતા આપણને જોવા મળે છે, ક્યારેક કોઈ ખાણીપીણીની લારી પર પહોંચે છે. આજે તેમણે રિક્ષા ચલાવીને પ્રચાર કર્યો હતો. સાથે સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તે સતત ભાજપ પર અને તેમના હરીફ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પર પ્રહાર કરતા હોય છે. ત્યારે આજે વધુ એક ટ્વિટર બોમ્બ તેમણે મૂક્યો હતો. તેમણે તેમાં કવિતા પોસ્ટ કરતા કહ્યું કે અમે અહંકાર તોડીશું. પરેશ ધાનાણી સતત પોતાના શબ્દ બાણથી ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે, પરસોત્તમ રૂપાલાને નિશાન લઈ રહ્યા છે. તેવામાં આજે તેમણે એક્સ પ્લેટફોર્મ પર સિંઘમ ફિલ્મના દ્રશ્યો મૂક્યા હતા અને તેની સાથે તેમણે એક પોસ્ટ પણ મૂકી હતી. તેમણે લખ્યું કે સરદારના અસલી વારસદારો હવે સિંઘમ બનશે અને પ્રજા પર અત્યાચાર કરનારનો અમે અહંકાર તોડીશું તેવું પરેશ ધાનાણીએ લખ્યું હતું. જે ફિલ્મ આવી હતી સિંઘમ, કે જેમાં જે ભ્રષ્ટ નેતા હોય છે અને જે પોલીસ વચ્ચેની જે લડાઈ હોય છે તે દ્રશ્યો તેમણે આજે એક્સ પ્લેટફોર્મ પર મૂક્યા હતા અને તેમણે કહ્યું કે પ્રજા પર અત્યાચાર કરનારનો અહંકાર અમે તોડીશું.